ગણપતિજીનો ઉત્સવ સમાપ્ત થઈ ગયો. ઉજાગરાને જે કંઈ ખાવા પીવામાં ભૂલો કરી, હવે જે તકલીફો થઈ શકે છે, કોઈનું ગળું પકડાવવું, કોઈનું પેટ બગડવું, ડાયરિયા, માથું દુખવું, છાતીમાં દુખવું, એસિડિટી, ભાદરવો છે અને ઉજાગરા કર્યા છે તો પિત્તનું માથે ચડવું કે બીપીનું વધી જવું, આ બધાના ભેગા મસ્ત ઈલાજ તમે ખાલી ખોરાકમાં જ ફેરફાર કરો અને કિચનની વસ્તુ લેશો તો થઈ શકે છે. જેમ કે આપણે એવું નક્કી કરીએ કે હમણાં 4-5 દિવસ જે બપોરનું જમવાનું છે એમાં સૂકો નાસ્તો, એટલે જેમ કે મકાઈ પૌવાનો ચેવડો છે કે મકાઈના મમરા છે કે ટુકડા કરીને ખાખરા અંદર નાખી દીધા અને સાથે ગળું ન છોલાય એવો સલાડ, ટામેટા, કાકડી અને ફ્રૂટ્સ. 4-5 વાગ્યાનો જે નાસ્તો છે ચા, કોફી કે દૂધની સાથે, એમાં તમે હાઈ ફાઈબર કે બીજા જે બિસ્કિટ છે, મારી બિસ્કિટ એ લઈ શકો છો. રાતનું જમવાનું થોડું લાઇટ કરી નાખો અને ઘણા બધા દિવસથી રાત્રે ઉજાગરા કર્યા છે, મુવમેન્ટ નથી કરી, તો ડિનર પતેને તરત 20થી 30 મિનિટ નિરાતે ચાલો. આટલું કરવાના કારણે વાયુપિત્તનું શમન થશે, ટ્રાફિક જામ સરખો થશે, બપોરનો ડાયટ હળવો અને તમારા શરીરમાંથી બીમારીમાં ઘટાડો કરનાર થયો, એટલે શરીરને ન્યુટ્રિશન અને ફાઈબર મળશે. તોય પેટમાં તકલીફ થાય અને દૂધ પીતા હોય તો સવારે દૂધમાં, નહીંતર પાણીમાં 1થી 2 ચમચી ઈસબગુલ મિક્સ કરીને લઈ લેવાનું. પાછળ નવરાત્રિ આવી રહી છે એટલે ધ્યાન રાખીને થોડા દિવસ આને ફોલો કરી દો, એટલે જે 9 દિવસ છે એમાં ફરી તમે મજાથી એનો આનંદ ઉઠાવી શકશો. સ્વસ્થ રહો, મસ્ત રહો.